ડોબોઈ વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત કોલેજોમાં અભિવ્યક્તિની મોજ વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું ડભોઈ વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત અને ગુરુ ગોવિંદ યુનિવર્સિટી સંલગ્ન શ્રી બી જે કે એમ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ઓફ એમ એસ ડબલ્યુ તેમજ નર્સિંગ અને હોટેલ મેનેજમેન્ટ કોલેજોનો દ્વિતીય વાર્ષિકોત્સવ અભિવ્યક્તિની મોજ કોલેજ કેમ્પસ ખાતે યોજાયો હતો આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ મંત્રી ઠાકોરભાઈ પટેલ સહિત જેનુલ હાફિઝ આચાર્ય ડોક્ટર કેયુર પારેખ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમના પ્રારંભમાં સંસ્થાના આચાર્ય મૌલિક પટેલ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું દીપ પ્રાગટ્યા બાદ કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ નૃત્ય કૃતિઓ રજૂ કરવામાં આવી હતી ત્યારે આ પ્રસંગે તેજસ્વી તારલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત બીએસડબલ્યુ એમએસડબલ્યુ ટુરિઝમ એન્ડ હોટલ મેનેજમેન્ટ આ ત્રણે સમગ્ર કોલેજીસનો આજે ખૂબ સારો દિવસ એવો મહિલા વિશ્વ દિવસ કે જે દિવસે એન્યુઅલ ફંક્શન રાખવામાં આવ્યું છે ઘણા બધા મહિલા સ્ટાફ આ કેમ્પસમાં કામ કરી રહ્યો છે તેઓ પણ આજના દિવસે અભિનંદનને પાત્ર છે ઘણી બધી કોલેજીસ એવી છે કે જ્યાં મહિલાઓ આ કોલેજનું સંચાલન કરતી હોય છે તેઓને પણ અભિનંદન આપું છું સમગ્ર કેમ્પસની અંદર ઘણી બધી ફેકલ્ટીઝ આવેલી છે તો વારંવાર આવા કાર્યક્રમ થતા જ હોય છે આજે આ ત્રણ કોલેજોનો વાર્ષિક કાર્યક્રમ છે ને એમાં જે કોઈ વિદ્યાર્થીઓએ સારું પરિણામ લાવ્યા હોય કોઈ જગ્યાએ ઉત્કૃષ્ટ કામગીરી કરી હોય એવા વિદ્યાર્થીઓને સન્માનિત પણ કરવામાં આવશે અને સમગ્ર કોલેજ કેમ્પસનો સ્ટાફ પ્રિન્સિપાલ આજરોજ અહીંયા હાજર રહી આ કાર્યક્રમને આગળ તપાવશે અને એને ખૂબ સારું પરિણામ મળે એ રીતે આ કાર્યક્રમ આગળ વધશે અને આ કાર્યક્રમને અમારું સમગ્ર ટ્રસ્ટી મંડળ મારા પ્રિન્સિપાલ શ્રીઓ સ્ટાફ મિત્રો અને શ્રીઓ ટ્રસ્ટના સૌ એને અભિનંદન આપે છે અને આ જ રીતે કેમ્પસ હર હંમેશ રહે એવી શુભ આશીષ સાથે આજે વિશ્વ મહિલા દિન નિમિત્તે સૌને હું અભિનંદન પાઠવું